કિસાન અને કામદારોની પડતર માંગોને લઈને તારીખ નવ જુલાઈના દેશવ્યાપી હડતાલ અને ખેડૂત વિરોધી સરકારની ખાનગીકરણની નીતિને પાછી ખેંચવા આજે સમગ્ર દેશમાં ખેડૂતો અને કામદારો દ્વારા દેખાવો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે જેના સમર્થનમાં રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગુજરાત કિસાન સભા કામદારો અને ખેડૂતો સાથે દેશવ્યાપી હડતાળમાં જોડાઈને સમર્થન આપ્યું હતું ગુજરાત કિસાન સભા દ્વારા ઉપલેટામાં રેલી યોજી દેખાવો અને સૂત્રોચ્યાર કરી સરકાર દ્વારા લગાવવામાં આવેલા ખેડૂત વિરોધી કાયદાઓ નાબૂદ કરવા ટેકાના ભાવે ખરીદી કરવા વીમાનું ખાનગીનીકરણ પાછું ખેંચી સરકારી યોજનામાં સમાવેશ કરવા વીજળીનું ખાનગીનીકરણ બંધ કરવું કામદારોના વેતનમાં વધારો કરવો તેમજ સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવા સહિતના અનેક મુદ્દાઓ લઈને સરકાર સમક્ષ વિરોધ નોંધાવી દેખાવ પ્રદર્શન કરવામાં આવ્યા હતા જેમાં ઉપલેગા વિસ્તારના ખેડૂતો કામદારો ખેતમજૂરો સહિત મોટી સંખ્યામાં મહિલાઓ યુવાનો ઉપસ્થિત રહી આ દેશવ્યાપી હડતાલને સમર્થન આપ્યું હતું દેશવ્યાપી કામદાર કિસાન હડતાલના દિવસે હડતાલના સમર્થનમાં ઉપલેટામાં કિસાનો અને કામદારો સાથે મળી અને માંગણી કરી અને જે માંગો છે તે સરકારે માંગવા માટે અરજ કરી છે ખાસ કરીને ખેડૂતોને ટેકાના ભાવનો બનવો જોઈએ જે સરકારે હજુ સુધી બનાવ્યો નથી ખેડૂતોના કરજા નાબૂદ થવા જોઈએ ખેડૂતોને વીજળીનું ખાનગીકરણ બંધ કરો સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો સહકારી ક્ષેત્રનું નિગનીકરણ બંધ કરો અને સરકારે જે ચાર લેબર કાયદા બનાવ્યા છે કાયદા પાછા ખેંચો અને કામદારો અને કર્મચારીઓને જે પ્રકારે સવલતો મળવી જોઈએ સવલતો આપો લઘુત્તમ કામદારોનું રૂપિયા કરો આવી વિવિધ માંગણીઓ લઈને આજરોજ રૂપિયા તૂટી બાવડા ચોક દેખાવો કરી સૌ ખેડૂતો એકત્રિત થઈ અને રેલી સ્વરૂપે રાજમાર્ગો ઉપર શહીદ પદે થી ચોક માં આવી ચૂંટણી કરી અને કાર્યક્રમ પૂર્ણ કરે છે